હાય. ખાવાની મજા આવી ગઈ. હાય, ઘડી ઊંઘવા દે હવે. હા હા, ફસાઈ. હા. હા, કેટલા વાગ્યા? ઓહો, બે. એટલે આ કાનો ફોન આવ્યો? હાલો. હા હા, તમે આઠું કેવું ચાલે? રેડી? ઓ ના હોય, આવો ને એમ. ચમતી એક ઘટના આવો હરા.
હા, તેરા ભલા હો.
નવરાત્રી જોવા આવો એમ? ગરબા જોવા? ઓહો, આવો આવો તાર. આમ ખરી જ છું, તમે તાર આવો. એ હારું, આવો. હા, આયો પીન ના આવે તો સારી વાત છે. દારૂ તો છે પણ ના, હમણાં બંધ જ છે, પીધા વગર જ આવશે.
હાય. ચાલશે લે ને હવે યાર. એટલે ઊંઘી કેમ જાય છે? બૂટ લેવા જાવું હોય, એક તો મોડું થાય રહ્યું હે. એટલે આ કોઈ હને કને બૂટ લેવા લઈ જુ યાર. લે હજી હશે, લે હજી કન જા દે મને. યાર કૂતરા કે બીવરાવે. એટલે હજી લે આમ પેલો લે. એટલે હે મૂર્ખા, શું કરે લો?
હા હા હા.
શું કરે?
ના પાડતો ગરબે રમું.
ઊંઘ્યો લે. હું શું કહું, હેડ આપણે બૂટ લઈને આવે.
મારું શું કામ?
એટલે બૂટ લેતા આવે. અને ફોન કોનો હોય? હારું
લે મારું છે જાવ.
છે લે, બૂટ લેવા આવું, હેડો આવે આપડે.
તે બૂટ લેવા હું તારે હંગાત આવે એમ?
ઓવે હેડો ને, એ બૂટ લેતા આવીએ આપડે.
રાત ખોટી હોક બગાડે તું હેડ જાય છે. ઉઠ. મારે મહેમાન આવે, મારે મહેમાન આવે પણ મહેમાન મારા આઢું આવે.
એટલે હેડો કે લે ભૂડું યાર, અમે નહીં આવતા યાર તમારા અંગાત. એટલે કોણ મહેમાન આવે? હે આઢું આવે?
ઓએ ગળ નેકરો.
હા હેડો. અને હું શું કહું, એટલે આવો ને ભૂડું લે યાર.
એ લે ને, કેટલું દંડનું કહેવાનું હે?
મારે હેડો તન હું કોક બીજાને લઈ જઉં તન, તમારે કન તો હવાય નહીં કદી.
આ.
એ તારું ભલું થાય તારું. ક્યાં ગયો લે મારો લુખો આઢો? આ તારો આઢો આવ્યો હે, ક્યાં ગયો? કોટે ગયું તો ચડાઈને જ ફાવું, ગમે તે થાય. લે આ એ મુખા, ક્યાં વાંધો છે? લે તારે આનો વાંધો છે, ફોન કર્યો તો અરે હુઈ ગયો હે મુખો. એટલે પણ મેં ફોન કર્યો છે તો મારો આયો હુઈ ગયો છે આગળ. હે, એને ફોન તો કર્યો હતો કે હું આવું છું, આપણે હવે નોર્થ જોવાનો હવે આવી વખત તા ઘરે બે દાડા રહેવાનો છું. એ એ આજુ અલ્યા તાઈ લ્યા, ઓછ કા ઓછ.
હા. હા.
હા, શાંતિ.
આ જો. હા.
આમ આમ. હું આવ્યો, તમારે તો નોર્થ જોવા આવ્યો હું.
હા, આ તો પીને આવ્યો લે મૂર્ખો. હા.
એ મુખા, અલ્યા બે હવાનું તો કે ભલે માને.
આ આ આવ આ. આ બે બે. સરખા બે. હા, હું પાણી લાવું, પાણી લાવું.
ચાંદનો પાણી લેતો હોય, પાણી હજી રોટલા બોટલા ખાવાના બધી બાકી છે.
હા હા, હું મૂર્ખો લે, અને ચમ પીને આવવાનો તું? હે, નોરતમ પીને આવ્યો.
હે, આ નોર્થ તો આપડે તો 24 કલાક કોચાયું જાય ને ચાલ ગયો મારો. હા હો, લાય ઠંડુ પાણી લેતો હે.
પણ એ બે હો કે ને.
લાય.
એ આ આ આવ કરવાનું, પીઓ પાણી.
હા હા, મારા જીવ તેમાં આયા મુખા, પાણી પછી પીવું. હું શું કહું, હવે ખાવું તો નથી મારે, બરાબર?
હમ. હા.
એટલે મેં છે કોછી.
હા, હોય ના, આ તો પીન તો આયા છો.
એટલે પણ હવે થોડુંક ઓછું પડ્યું એવું લાગે છે.
એ ઓછું નહીં પડ્યું.
આ થાય હું શું ને 24 કલાક પીવા વાળો માણસ છું, તમને ખબર નહીં. પણ વચમાં અહીંયા થોડા દાડા બંધ કરી દીધું, પછી હરખાઈ ના આવી તો ફેર ચાલુ કરી નાખ્યું.
તમે નોરતા જોવા એક પીવા આયા?
હા, બે કવા ચમ નહીં હરખાઈ આવે તમારે તો?
હા હા. ના ખાઈ હોય તો.
એટલે ચમ ના આવે ભલા માણસ? આપડે તો પીવા વાળા માણસ છીએ, તમને ખબર તો છે. ફોન કર્યો તો કે નતો કર્યો તમને?
ઓ પણ પીન નતું આવવાનું યાર તમારે.
એટલે પીવાની છે વાત કરે છે? હવે રેવા આવ્યો બે દાડા તા ગયે નોરતા જોવા, તા ગામમાં કેવો નોરતા થાય જોવાના કે ભલા માણસ એમાં.
હા હા, એટલે બે દાડા રહેશે તો મારી શું દશા આવશે, હે?
તો એ ભલા માણસ, એ બે દાડા કેવી સેવા કરવામાં આવી. અમે આમ હું યાદ કરું કે ના મારો હાથું હતો. અમે આમ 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 ફેંકી આ ઉભો તો છો.
પણ આમાં તો બે હો.
થોડુંક વધી ગયું, 80 પર કાંટો પહોંચી ગયો છે.
તમે હોઈ દો, હું આવું.
કેમ ક્યાં જવું હોય?
આવું, તમે હોઈ દો.
લેવા જાઓ.
ના, એ વાત કરો યાર.
હજી 80 પર કાંટો છે, 100 પૂરો કરવાનો એટલે કહું હોય હો આપડે 100 કાંટો પૂરો કરવાનો છે, બરાબર?
અહીં એસી તો પગે નહીં ટકતો તમારો. તમે એક તો પગ ટકતો નહીં કે બીજી પીવી છે.
તો હવે શું કરશે તાર?
હોઈ દો.
ચમ
નહીં નોરતા જો, હવે ઘરે જાતા રે ઉતરે તાર.
ઓ તાઈ તાઈ
એવું નહીં, હોઈ દો એમ કઉ છું.
હુઈ ગયો એમ?
હો, હું ચાઈ નહીં, હું હોઈ દઉં ઘડી.
અને પછી તમે ક્યાં જાઓ? એટલે ભલામાં 3 મહિને તમારો વાજુ આવ્યો છે.
પણ ભોય બેહો બેહો કઈ.
ના ના, હું આ બાજુ બેહું ને ભલા માણસ. આ 3 મહિને તમે હાજુ આવ્યો તો તમે આમ કરો છો, આવું થોડું ચાલતું હશે?
શું કર્યું?
હે?
શું કર્યું?
ચમ તમે હખૈયા બોલાવતા નહીં ને આમ દારૂ પીને આયા ને આમ કહો છી?
ના બોલાય
હે?
બોલાય જ ખરી, તમે પણ હરખા બેસતા નહીં.
હોય તો જો પાલ હોય તો બોલાવે ને, કે કોઈ ને બાકી 24 કલાક કોતર્યું તો મારવાના જ.
હા, એ તો બંધ નહીં કર્યો મને.
હે?
બંધ નહીં કર્યું.
કશું બંધ કર્યું નહીં. કઈ હે?
હો.
લેતો હે કા તો હવે કોક કઈ હે તો આમ નામ મૂર્ખા હું બેહી રહે હે મારો હાજુ છે તો ચાહી લાવો ત્યાં.
પણ નહીં લાવો.
એટલે મહેમાન ગતિ ત્યાં મહેમાન આયા ને તો કોક હાસવો કે નહીં ભલા માણસ.
આ છે પાણી પોણી પીવડાવી.
શું પાણી પીવડાયું? પાણી પીવા આયા હે હોય.
તો શું ચા પાણી કરવી?
તાય પર ચા પાણી કરાવો, હારા રોટલા ખવડાવો, આમ ગોદડું બોદડું લાઈન નાખો ભલા માણસ.
હા, બેહો બેહો, હું ચા મેલાવું.
હા, ચા મિલા હે ફટાફટ.
હા, મૂર્ખો આવે સારું કઈ રોટલા ના માજ્યા.
તાય જો.
હા.
એટલે શું કરે હે મૂર્ખા?
એ આવો.
એટલે કેટલી વાર પણ ભલા માણસ.
ચા નહીં પીવો?
ના, ચા બા આપણે નહીં પીવો.
હે?
ચા નહીં, ચા ની તો વાત જ ના કરીશ મારે.
આ આ સાલ આવ્યો ને?
આપણે તો 20 ની પાવ હોય એ કોથળી મગાવી હે. મગાવી છે?
કોથળી નહીં, આખી ઘણી આખી.
ચાર. એટલે હોન ગમે એટલે આગી તું લઈ આય ભલા માણસ, આટલું ને કરે.
અરે આને દારૂ પીવો ને ચા નહીં પીવો.
તાય પાવો હક નહીં પાવો નકર આથી આ તો એના રોય મોર કીધું બંકાઈ એવું કઈ.
હા,
બોલ, ચા બા નહીં પીવી આપણે.
ચા તો પીવો.
હે?
તમારા પગ નહીં ટકતો ને તમારે ચા આલ્યા પીવું છે હજી.
હા, પીવાનો તો ખરો હજી. કોનો કાંટો પૂરો કરવાનો હજી તો 80 જ થયો હે.
પણ એસી તમારા પગે નહીં ટકતો ભાગજો.
કાચે કાચો તારે નહીં પાવ, હવે પાવું નહીં.
આ પાતળો.
એમ નહીં, હવે હું હે ને તારા ઘરે કોદાવે નહીં આવું, બરાબર?
આ
અને તું મેં પડ્યો ને તો કોક દાવ તારી ભેજી હું વીખી નાખી. હવે હું જઉં.
એટલે તારો રોજ તમારી કઈ છે
એટલે નહીં આવું, જતો રહ્યો અભી હાલત મારા ભાનાના ઘરે જવું, ચા પાણી કરું ને રોટલા બોટલા બધાય ખાવું.
તે હેડો પણ હેડો વળી પાછા ના આવતા હોય.
હા, હેડું એટલી જ વાત. હા જશી. હટ.
હા હોય, એક તો પગ નહીં ટકતો ને હજી પીવાનું કેતા. હા.
ખરેખર મને તો બહુ રીસ ચડે. હું પીને આવું ને મને મારો હગો કાઢી મેલે ને એટલે તો ઘણી રીસ ચડે છે. પણ કશું વાંધો નહીં, આપણા પાસે એટલા હક સંબંધી છે ને, આ પાયે છે ને આ પાયે છે, આ એ કાઢી મેલે તો કઈ ને આપણા ભાણાનું ઘર છે આ. હવે ભાણા, એટલે આ મારો જે ભાણા તો હોઈ ગયા. એ મુખા, તારા મામા આવે ઉચ્ચો કરા.
અલે આવો આવો.
હા.
અલે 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 અલે, ઉભા તો લે, ઉભા તો.
એટલે આ એટલે ભોલા ભલા મારા પગ લપસી જાય. પ્લાસ્ટર કર્યું છે, લેપતો હોય તો તાર માં હારા પ્લાસ્ટર કરી મેલે છે.
અલે લે ભાઈ, લે લે, ભૂડું પડી જાય આપડે, લે ભાઈ.
આ કોક દાડો આવે તો ભૂઈ પા શું કરવાનું આ ઇનકો?
લે બેહો બેહો.
આ બે જ છે ભાઈ.
લે હા હા, પણ આમ સીધા રહો, હુઈ જાઓ, ઊંઘો તો હુઈ જાઓ.
એ એટલે ઊભો નથી હવે ભલા માણસ.
તમે આયા ખરી, પણ એ પીન ચમ આયા તમે?
આપણે તો ભાઈ જો તમારે પાલ હોય તો કહો, નકર કઈ ને બાકી 24 કલાક છે ને કોચૈયું મારીને જ પડ્યા છે. અને કોચૈયું ના મળે ને તો કોચૈયે મારી લે છે. હવે તમે કઈ કેવું હે?
હે?
માર તો કોઈ કેવું નહીં યાર.
અલ્યા ઓલા મારા આઠુના મૂર્ખાન તો જતો મારે જે હરખું પાણી નહીં પાયું કે પીને આવ્યો છો ને આમ કરો છો ને તેમ કરો છો. મેં કીધું જા તારે ઘરે નહીં રહું હું તો હા.
એમ નહીં યાર. એને તો પોણી આલ્યું, પણ હું તો પોણી નહીં આલું.
તમને એવું?
તમે પી ના હોય ખોટું કરો યાર.
અલ્યા તારી ભાઈ સાવ આવું કરવાનું છે?
તાર
અમારી દારૂ એની કઈ ઇજ્જત જ નહીં ભલા માણસ.
તાર કોઈના ઘેર પી ના લવાય.
ચમ?
ના લવાય એમ.
હું જાય કે હા, એવું એમ?
કોઈ થાય તો નહીં, પણ ના લવાય એમ, ખોટું લાગે એમ. મને ખોટું લાગે ને એમ ખોટું લાગે.
એટલે તો કશું નહીં કરે, પાણી ને પાય.
ના યાર, ના પાવાય ને તમે યાર.
ચા ને પાય.
ચાય ના પાવન.
એટલે અમે તારા કરતા તો ઓલા માવ હાજુ આવ્યો ચા મને પાતો તો ભલા માણસ.
હે
ખોટો હું એને ઝઘડો કરી આવતો રહ્યો.
તને આટું કરનારો યાર, તાર મારખાન આવ્યો હતો.
મને એમ કહેવાય તું મારા તારા મામાને હાચવીશ, પણ તું તો એના કરતા જે ખાતો. હે?
અરે નેકળો નેકળો, તમે જે ખાતા ના તમે ઓ નેકળો.
બસ અરે એ માયા આયા તું એ કશું વાંધો નહીં.
મરી જાજો, આવતા નહીં પાછા તો.
આજ તો જઉં છું પણ ભૂલે છું કે મારા હોમે કોઈ દાડો આવતો ન કે ચા એ ભેજી હું વીખી નાખીશ, બરાબર?
તમારી તો વિખરેલી હે.
એ આપી તો હો વીખી લે, વાંધો નહીં, કશું વાંધો નહીં.
અરે લો લો, આવતા નહીં પાછા લો.
એ વાંધો નહીં, નહીં આવીએ.
ઊંઘવા દો કોક ના બપોર ના હુએ.
અરે વાંધો નહીં, હવે નહીં આવીએ કોઈ દાડો, બરાબર? પણ હવે છે ને એક વાત તો આપણે કેવી સાચી છે કે આપણે હગા રહ્યા ને એ 100 1 લાખ રૂપિયાના પર પીધા પછી હે ને 12 રૂપિયાના નથી, બરાબર? એટલે આવજો, બરાબર?
બંકો બંકો તોડી નાખો, તોડી નાખો.